પૌરાણિક મહત્ત્વ ધરાવતું શ્રી મહાકાળી મંદિર માસા ગામ અમલસાડ સ્ટેશનથી માત્ર દસ કિલોમીટરના અંતરે આવેલું છે. માસા ગામના શ્રી મહાકાળી માતાજીનો ઇતિહાસ પાવાગઢ સાથે જોડાયેલો છે. આજથી લગભગ પાંચસો વર્ષ પહેલાં પાવાગઢના રાજા પતાઈ રાવલના પતન પછી ચાંપાનેરમાં પ્રજાને બહુ ત્રાસ સહન કર્યો. પોતાના ધર્મ અને સલામતી માટે ઘણા લોકો સ્થળાંતર કરવા લાગ્યા. એમાં માતાજીનો પરમ ભક્ત રાણો ભીમો પણ પરિવાર સાથે દરિયા માર્ગે પાવાગઢ છોડવા નીકળ્યો.
વહાણનો લંગર ઉચક્યો, પણ વહાણ આગળ વધ્યું નહીં. રાણા ભીમાને માતાજીનો દિવ્ય સંકેત મળ્યો કે માતાજી પણ સાથે જવા ઈચ્છે છે. તેમણે પાવાગઢ મંદિરમાંથી મૂર્તિ લઈ વહાણમાં મૂકી અને તરત જ વહાણ દક્ષિણ તરફ ચાલ્યું. વહાણમાં રહેલા ખલાસીઓ ભીમપોર ડુમસ વિસ્તારના હતા. વહાણ ત્યાં થોડી સમય અટક્યું ત્યારે ગામ લોકો માતાજીના દર્શન કરવા ઉમટી પડ્યા.
થોડા દિવસ બાદ વહાણ આગળ ચાલ્યું અને બનેવ ખાડી પાસે આવીને અટક્યું. આજનો માસા ગામ નજીકનો વિસ્તાર તરીકે ઓળખાય છે. રાણા ભીમાને મળેલા સંકેત મુજબ માતાજી પાંચ પીપળાના ઝાડ ધરાવતા સ્થળે જ રહેવા ઈચ્છે છે. જંગલવાળી આ જગ્યામાં સોનાના પાંદડા જેવા પાન જોવા મળ્યા. આ સ્થાનમાં મંદિર નિર્માણ થયું અને અહીં શ્રી કાળિકા માતાજીનું સ્થાપન થયું. પાવાગઢમાં લોકો જ્યારે માતાજીને શોધ કરવા આવ્યા ત્યારે પીપળાના પાન લાવી પાવાગઢમાં બતાવતા પાન સોનાના જેવા દેખાયા. માતાજીના આ ચમત્કારથી સૌ ભક્તોમાં શ્રદ્ધા વધી.